પોરબંદરમાં દબાણ કરનારાઓ સામે પોલીસે આકરું વલણ અપનાવ્યું છે. ટ્રાફિકને અડચણરૂપ બનનારાઓને પીઆઈએ રોકડું પરખાવી દીધું. કીર્તિ મંદિરના પીઆઈ ચૌધરીનો ધંધાર્થીને બધા સામે સ્પષ્ટ જવાબ, બદલી જ્યાં કરાવી હોય ત્યાં કરાવો, એક પણ રેકડી નહીં રહે. મણિપુર, નાગાલેન્ડ કે જ્યાં બદલી કરાવી હોય ત્યાં કરાવો, ટ્રાફિકને અડચણરૂપ એક પણ રેકડી રહેવા નહીં દઉં તેવું પીઆઈ ચૌધરીએ જણાવ્યું. પોરબંદરની મુખ્ય બજારમાં વર્ષો જૂની ટ્રાફિકની સમસ્યા છે. લોક દરબારમાં પણ વેપારીઓએ ટ્રાફિકનો મુદ્દો ઉઠાવ્યો હતો. જિલ્લા પોલીસ વડાએ પણ સઘન ચેકિંગની સૂચના આપી હતી. એક જ દિવસમાં 29 ધંધાર્થી સામે ગુનો નોંધાતા વિરોધ થયો. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રજૂઆત માટે આવ્યા હતા. જિગ્નેશ કારિયા સહિતના આગેવાનો રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. પ્રમુખની હાજરીમાં જ પીઆઈએ ધંધાર્થીઓને રોકડો જવાબ આપી દીધો. ટ્રાફિકને નડતરરૂપ લારી ગલ્લા સામાન જપ્ત થશે જ. મણિપુર કે નાગાલેન્ડ જ્યાં બદલી કરાવી હોય ત્યાં કરાવજો.
આપણે આપણી કેબિનની આખી લાઈન વાળાને બધાને એક એક ઉપાડી.
હા, યસ યસ, સાંભળો, બાલાજીની સામે ને બાલાજીમાં જિગ્નેશભાઈ બેઠા છે ને કહું છું, રેકોર્ડિંગ રાખજો ચાલુ.
હનુમાનજીના મંદિર પાસે.
આજે અત્યારે આવવાનો છું, ફરીથી લઈ જવાનો છું. બાલાજીની સામે ભગવાન હનુમાનજી દાદાની સામે મદ્રેસાની દિવાલ ઉપર જે લારીઓ ઊભી રાખી છે ને, તમે 400 રૂપિયા મ્યુનિસિપાલિટીને આપો છો એટલે શું એ જગ્યા હક કરી લીધો? આજે ફરીથી આવીશું. તમે દુકાનો ધરાવો છો 50 લાખ 1 કરોડની, કોને કોલર ચાલીને મોંથી બહાર કાઢ્યા? કોને કાઢ્યા બોલો યાર?
તો દુકાન વાળાને કોઈને તકલીફ પડી ભાઈ?
તમે કરોડ રૂપિયાની, 1.5 કરોડની, 2 કરોડની પ્રોપર્ટી છે, 50 લાખની દુકાન છે, કરોડ રૂપિયાની દુકાન છે, કયા વેપારીને કાટલો પકડીને બહાર કાઢ્યા?
ના,
લારીઓ ને લારી પોરબંદરમાં નહીં રહેવા દઉં, નહીં રહેવા દઉં, નહીં રહેવા દઉં. મારી બદલી નાગાલેન્ડ થાય કે મણિપુર થાય, કરાવી નાખો, જાઓ. આ જિગ્નેશભાઈ બેઠા નહીં કહું છું.
ના, એવી કોઈ વાત
અને મહેસાણા બાજુ ના કરતા, અમદાવાદ બાજુ ના કરતા, મારું ઘર છે, નાગાલેન્ડ કરજો અને મણિપુર કરજો, તો બરાબર સ્થિતિ નથી સારી.
અમે એવું કાંઈ કહેતા જ નથી.
હા, મને ત્યાં રાખજો. બાકી તમારી લારી, તમારી દુકાન ભગવાન બાલાજીની સામે છે ને, આજે હમણાં મારું કામ પૂરું કરી 12 વાગે ધોકો લઈને આવું જ છું. હટાઈશ, હટાઈશ ને હટાઈશ.
સાહેબ, અમે
બોલો, લારી ફ્રૂટની, ચપ્પલની કે ગમે તે હશે, રોડ ઉપર ઉભો રહેતો હશે, ટ્રાફિકને તકલીફ પડતી હશે, એના કેબિન છે જશે.
લારી નથી.
વિગતો સાથે સંવાદદાતા કિશન ચૌહાણ જોડાઈ ગયા છે. કિશન, પીઆઈ ચૌધરીએ સ્પષ્ટ જવાબ ધંધાર્થીઓને આપી દીધો છે કે એક પણ અડચણરૂપ રેકડી રહેવા નહીં દઉં, જ્યાં બદલી કરાવી હોય ત્યાં કરાવી દો.
જી જિજ્ઞાસા, વાત કરવામાં આવે તો પોરબંદરની મુખ્ય બજારમાં ટ્રાફિકના વર્ષો જૂની સમસ્યા છે. તાજેતરમાં જ પોરબંદરમાં લોક દરબાર યોજાયો હતો રેન્જ આઈજીની ઉપસ્થિતિમાં. આ લોક દરબારમાં પોરબંદરના વેપારી અગ્રણીએ જ મુદ્દો ઉઠાવ્યો હતો કે મુખ્ય બજારમાં ટ્રાફિકની સમસ્યા છે. ત્યારબાદ જિલ્લા પોલીસ વડાએ પણ આ જે રજૂઆત હતી તેને વ્યાજબી ગણાવી હતી અને પોલીસને સૂચના આપી હતી કાર્યવાહી કરવા માટે. અને પોરબંદર કીર્તિ મંદિર પોલીસ છે તે છેલ્લા કેટલાક દિવસોથી બજારમાં પેટ્રોલિંગ કરી રહી હતી અને વેપારીઓને ટ્રાફિકને અડચણરૂપ સામાનો અને લારી ગલ્લાઓ ન રાખવા સૂચના આપી હતી. આમ છતાં વેપારીઓ ક્યાંક પોલીસની વાત ન સાંભળતા પોલીસે એક જ દિવસમાં, એટલે કે માત્ર 4 થી 5 કલાકમાં 29 ધંધાર્થી વિરુદ્ધ ટ્રાફિકને અડચણરૂપ બનતા લારી ગલ્લાઓ અને દુકાનનો માલ સામાન જે બહાર રાખતા હોય તેમના વિરુદ્ધ ગુના દાખલ કર્યા હતા. ત્યારબાદ વેપારીઓએ 2 દિવસ વેપાર ધંધા બંધ રાખવાની ચીમકી આપી હતી. વેપારીઓએ વિરોધ પણ વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ બીજા દિવસે પોરબંદરના ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ છે જિગ્નેશભાઈ કારિયા, તેમની ઉપસ્થિતિમાં કીર્તિ મંદિર પોલીસ સ્ટેશન ખાતે વેપારીઓ રજૂઆત કરવા પહોંચ્યા હતા. ત્યાં કીર્તિ મંદિરના પીઆઈ છે તેમણે સ્પષ્ટ કહી દીધું કે બજારની ટ્રાફિક સમસ્યા નિવારવા માટે મારી બદલી તમારે નાગાલેન્ડ કરાવે તો કરાવી દો, હું આ મારી કામગીરી છે ઝુંબેશ છે ચાલુ રાખીશ, તેવું સ્પષ્ટ ભાષામાં ધંધાર્થીને કહી દીધું હતું. આમ છતાં વેપારીઓની દરમિયાનગીરી લઈને પીઆઈ દ્વારા 10 થી 15 દિવસનો સમય આપ્યો છે કે ભાઈ, તમારા જે લારી ગલ્લાઓ રોડને અડચણરૂપ બને છે એ 10 થી 15 દિવસમાં વૈકલ્પિક રસ્તો કરાવી લો, બજારમાં ટ્રાફિકની સમસ્યા ન રહે તે બાબતે આ કાર્યવાહી થઈ રહી છે. વેપારીઓને કોઈ હેરાન કરવાનો પ્રશ્ન નથી તેવું સ્પષ્ટ કહ્યું હતું.
જી, આભાર કિશન જાણકારી માટે.